નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી YouTube channel Rajni Dave the vlogger પર. દોસ્તો, ગુજરાત કાઠીયાવાડ એ સંત અને સુરાની ભૂમિ છે. અહીં ગણતા ગણતા થાકી જાઓ ને એટલા સંતોના આશ્રમો અને જગ્યાઓ આવેલી છે, ભવ્ય મંદિરો છે અને માતાજીના બેસણા છે અને યાત્રાધામો છે કે જ્યાં સત અને સેવાની ધ્વજાઓ ફરકી રહી છે. જ્યાં લોકોની બાધા આખડીઓ પૂરી થાય છે ત્યાંની માનતાઓ કરવાથી લોકોના મનોરથ સફળ થાય છે. જ્યાં ભક્તો ભૂખ્યા પાછા જતા નથી એવા અન્ન ક્ષેત્રો ધમધમે છે. આ દોસ્તો એવી જ આ કાઠિયાવાડની ભૂમિ છે. દોસ્તો, આજે આપને કાઠિયાવાડની આવી જ ભૂમિ પર આવેલ એક પવિત્ર યાત્રાધામના દર્શને લઈ જવા છે અને તેની વાત કરવી છે. તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ એવા સ્થળે કે જ્યાં હજારો વર્ષોથી માં રાંદલના બેસણા છે, જ્યાં માં રાંદલ હાજરા હજુર છે. મિત્રો, આપણે જઈ રહ્યા છીએ દડવા ગામ. આ દડવા નાનકડું અને રળિયામણું ગામ છે કે જે રાંદલના દડવાના નામથી સુપ્રસિદ્ધ છે અને randalma dadva ni datar તરીકે ઓળખાય છે. મિત્રો, હિન્દુ ધર્મમાં સગાઈ, લગ્ન, વાસ્તુ, સીમન જેવા શુભ પ્રસંગો ઉપર કે પછી ત્યાર પછી રાંદલ માતાજીના લોટા તેડવામાં આવે છે અને માતાજીનું સ્થાપન કરવામાં આવે છે. તો દોસ્તો, આજે આપને હું મા રાંદલના દર્શન કરાવવાનો છું. સાથોસાથ તમને એ પણ જણાવીશ કે ત્યાં કઈ રીતે પહોંચી શકાય, તેમજ મંદિર વિશે માહિતી આપીશ અને મંદિર ટ્રસ્ટ દ્વારા શ્રદ્ધાળુઓ માટે ચાલતા કાર્યો અને વ્યવસ્થા વિશે પણ જણાવીશ. તો મિત્રો, પહેલાં એક્ઝેક્ટ લોકેશનની વાત કરીએ તો આ દડવા ગામ ગોંડલથી બાબરા જવાના રસ્તે ગોંડલથી ત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે અને વાસાવડ ગામથી સાત કિલોમીટરના અંતરે આવેલું છે. એટલે કે આ દડવા ગામ જવા માટે તમે ગોંડલ, rajkot, બાબરા અને અમરેલી આમ બધી તરફથી સડક માર્ગે આવી શકો છો અને રસ્તા પણ એકદમ સરસ છે. મિત્રો, અહીં તમે જો એસટી દ્વારા આવવા માંગતા હોય તો બાબરા અને ગોંડલથી દિવસમાં ત્રણથી ચાર વખત એસટી બસ પણ તમને દડવા ખાતે આવવા માટે મળે છે. મિત્રો, આપણે દડવા આવી ગયા છીએ. નાનકડું ગામ છે, એટલે જો તમે તમારું વાહન લઈને આવ્યા હોય તો પહેલાં તમારું વાહન મંદિરથી થોડે દૂર વ્યવસ્થિત રીતે પાર્ક કરી દેજો, કારણ કે નાનકડું ગામ છે, મંદિર નજીક શેરી સાંકડી છે, એટલે તમને અને બીજા આવનાર શ્રદ્ધાળુઓને અડચણ ન થાય એ રીતે મંદિરથી થોડે દૂર પાર્ક કરી દેશો. મંદિર પહેલાં નાનકડી બજાર છે કે જ્યાં પ્રસાદી, કટલેરી અને રમકડાની દુકાનો આવેલી છે, ત્યાંથી તમે પ્રસાદી લઈ શકો છો. ત્યારબાદ મંદિરનું મુખ્ય પ્રવેશ દ્વાર આવે છે. મંદિરની અંદર મોબાઈલથી વિડીયો શૂટિંગની મનાઈ છે, પરંતુ અમોએ ખાસ પરવાનગી લઈને શૂટિંગ કર્યું છે. સામાન્ય દિવસોમાં બહુ ભીડ નથી હોતી, પરંતુ રવિવાર અને અન્ય રજાઓ અને તહેવારોમાં બહુ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતાજીના દર્શને આવે છે.
ચાલો મિત્રો, હવે આપણે માતાજીના દર્શન કરવા જઈએ.
આપ દર્શન માટે લાઇનમાં ઊભા રહેશો તો થોડી વારમાં જ આપને માતાજીના સુંદર, મનોહર અને દિવ્ય દર્શન થશે. આપ મા રાંદલના ખુલ્લી આંખે ભાવપૂર્ણ રીતે દર્શન કરશો, ખૂબ જ આનંદ થશે.
મિત્રો, અહીં મંદિર ટ્રસ્ટ દ્વારા શ્રદ્ધાળુઓ માટે નિઃશુલ્ક અન્નક્ષેત્ર પણ ચલાવવામાં આવે છે, જેનો સમય બપોરે બારથી બે અને રાત્રે આઠ વાગ્યાથી છે. જોકે અહીં આવતા શ્રદ્ધાળુઓ રાત્રે પરત ફરી જાય છે, રાત્રે રોકાવાની જરૂર પડતી નથી. એમ છતાં જો કોઈ શ્રદ્ધાળુઓ અહીં રોકાવા માંગતા હોય તો તેઓને સામાન્ય મેન્ટેનન્સ ચાર્જ લઈને રૂમની વ્યવસ્થા કરી આપવામાં આવે છે અને શ્રદ્ધાળુઓ રોકાઈ શકે છે. મિત્રો, માં રાંદલ સૂર્યદેવના પત્ની હતા. યમ અને યમુના તેમના પુત્રો હતા, તેમજ શનિદેવ અને તાપી તેમની છાયાના પુત્રો હતા. માં રાંદલના પ્રાગટ્ય અને ઇતિહાસ, રાંદલ માતાજીને એકસાથે બે લોટા એટલે કે બેકી સંખ્યામાં લોટા શું કામ તેડવામાં આવે છે, આ બધું જ આપણે હિન્દુ શાસ્ત્રોમાં વર્ણેલું છે, જે આપણે સૌએ જાણવું જરૂરી છે. અહીં મંદિર ખાતે સંક્ષિપ્તમાં રાંદલ માતાજીનો ઇતિહાસ અને દડવામાં માતાજીનું પ્રાગટ્યની કથા લખેલું છે. આપ આ વિડીયો પોઝ કરી અને ઝૂમ કરીને વાંચી શકો છો, કારણ કે જો હું વિડીયોમાં વર્ણવીશ તો વિડીયો વધુ લાંબો થઈ જશે. મિત્રો, હવે આપણે માતાજીના દર્શન કરી લીધા છે. હવે અહીં મંદિરનું સંચાલન કરતા પૂજારી શ્રી અરવિંદ પ્રગટ બાપુ સાથે વાતચીત કરીશું. અંદર અને મંદિર વિશે બધી જ જાતની માહિતી તેમની પાસેથી લઈશું અને આપણા પ્રશ્નોના ઉત્તર એમની પાસેથી લઈશું. નમસ્કાર દોસ્તો, અત્યારે આપણી સાથે અહીં મહંત શ્રી અરવિંદ બાપુ છે, એ આપણને એની સાથે થોડીક વાતચીત કરીશું અને આપણે મંદિર વિશે અને બધી માહિતી એમની પાસેથી લેશું. જય માતાજી અરવિંદ બાપુ.
જય માતાજી.
બાપુ, થોડીક આપણા જે દર્શક મિત્રો છે અને જેટલા ભક્તો અહીંયા આવે છે એના બધી માહિતી મળી રહે એના માટે થોડાક પ્રશ્નો તમને પૂછવા માંગુ છું.
પૂછો પૂછો.
બાપુ, આપણે પહેલા તો આ મંદિર વિશે કહેશો કે આ મંદિર લગભગ કેટલું જૂનું છે? આ નવું મંદિર બન્યું એ અને માતાજીનું સ્થાપન છે કે માતાજી જે પ્રગટ થયા એ કેટલું જૂનું હશે?
સ્થાપન નથી, માતાજી પ્રગટ થયેલા છે અને ઓગણીસમી પેઢી અમારી પૂજા કરે છે, એટલે હજારો વર્ષો છે.
હા, ઓહો, એટલે કે બહુ હજારો વર્ષોથી માતાજી અહીં છે.
આ આ જૂનું મંદિર છે,
હા, આ મંદિર લગભગ કેટલા જે નવું બન્યું છે એ કેટલા વર્ષ પહેલા નિર્માણ પામ્યું છે?
એને ઘણા વર્ષો થયા.
બરાબર. બીજું બાપુ, અહીંયા જે ભક્તો આવે છે, અહીંયા માતાજીના લોટા તેડાય છે અને માતા ભક્તોની બાધા આખરી પૂરી થાય છે, તો અહીંયા ભક્તોને લોટા તેડવા હોય તો એના માટે કઈ રીતના બધી નિયમો છે?
હા, અમે માતાજીના લોટા ભક્તો ફોન કરે, ફોન દ્વારા પણ અમે માતાજીના લોટા તેડી દઈએ છીએ.
હા,
રૂબરૂ આવે, કોઈને શ્રીમતના લોટા હોય, કોઈને નવા મકાનના વાસ્તાના હોય, બાળકોના કરના હોય, શ્રીમતના હોય, એ બધા લોટો લોટા અહીંયા અમે માતાજીના તેડી છીએ અને બધાની માનતા માતાજી માં રાંદલમાં પૂરી કરે છે. હા
અને આ લોટા તેડવા માટે કઈ બીજા કઈ નિયમો હોય છે કે એનું કઈ પાલન કરવાનું હોય છે કે એનો કઈ ચાર્જ નક્કી કરેલો છે કે કઈ?
હા, અમે અહીંયા બે લોટાના બે હજાર રૂપિયા લઈએ છીએ.
બરાબર છે,
હા, એમાં ચૌદ ગોળણી આવી જાય. ગોળણીને કાંઈ લાણી દેવી હોય કોઈ પણ ભક્તોને તો એ લોકો એમની સાથે લઈ આવે ઘરેથી. માતાજીની સાડી છે, શણગાર છે, એ બધું લોકો લઈ આવે અને અમે બે લોટા માતાજીના બે હજારમાં અહીંયા તેડી છે.
સરસ. અને બાપુ, કોઈને ન પહોંચી શકે એમ હોય આવવા માટે તો પણ એના એના વતી અહીંયા લોટા તેડાઈ જાય એવી એવી સગવડતા પણ આપ?
હા હા, એની સગવડતા અમે ફોન દ્વારા એનો વોટ્સએપ નંબર, ત્યાં બેઠા બેઠા અમે એમને દર્શન કરાવી દઈએ ભક્તોને.
હા, ભક્તોને.
આ લોટાનો ફોટો, માતાજીનો ફોટો, ગોળણીનો ફોટો, એ બધા અમે મોકલી.
અને બાપુ, બીજા ભક્તો દૂર દૂરથી આવે છે, કેટલાક આગેથી આવે છે, તો એ લોકો ભક્તોને આવવા માટે અહીંયા બીજી જમવાની સગવડતા પણ સરસ છે.
આ આ બે ટાઈમ જમવાની સગવડ છે આપણે અહીંયા, ભોજનાલય છે, અન્નક્ષેત્ર ચાલુ છે, બપોરે સાંજના રોકાવાની વ્યવસ્થા બધી, આ રોકાવાની વ્યવસ્થા છે, બધી સગવડ છે અહીંયા.
બરાબર. રોકાવાની પણ વ્યવસ્થા છે ભક્તોને? બરાબર બરાબર. તો નિઃશુલ્ક અન્નક્ષેત્ર ચાલુ છે, રોકાવાની પણ વ્યવસ્થા છે, એટલે ભક્તોને માટે માતાજીની કૃપાથી બધી વસ્તુઓ.
હા હા, બધે બધે.
બીજું બાપુ, આપણે મંદિર સવારના કેટલા વાગે ખુલી જાય છે?
વહેલું પાંચ વાગ્યે ખુલે, સાડા પાંચે આરતીનો સમય.
સાડા પાંચ વાગે સવારની આરતી થાય છે, ત્યાર પછી
હા હા, પછી બપોરે સાડા અગિયારે માતાજીનો થાળ ધરાય.
સાડા અગિયાર વાગે માતાજીનો થાળ ધરાય છે.
પછી જેમ ઋતુ ફરે એમ અમારે આ આરતીનો ટાઈમ ફરે.
હા, બરાબર છે, સાંજ સંધ્યા ટાણું પ્રમાણે.
હા, અત્યારે અમે પોણા સાતે આરતીનો ટાઈમ છે શિયાળામાં,
અને રાત્રે કેટલા વાગ્યા સુધી દર્શન ચાલુ હોય છે?
નવ વાગ્યા સુધી.
નવ વાગ્યા સુધી.
રાતના નવ વાગ્યા પછી મંદિર બંધ.
બરાબર.
સવારે સાડા પાંચ વાગે ખુલે તો રાતના નવ વાગ્યા લગી, બપોરે બંધ નહીં કરવાનું માતાજીનું મંદિર.
ખૂબ ખૂબ આભાર બાપુ આપનો. ભક્તોને જણાવવાનું કે અહીં રાંદલ માતાજી સાક્ષાત હાજરાજુર છે અને ભક્તોની બાધા આકડી રાંદલ માતાજી પૂર્ણ કરે છે. આપ એક વખત અચૂક દર્શન કરવા આવો અને માતાજીના દર્શન કરીને આપ ધન્યતા અનુભવશો. જય માતાજી.
જય માતાજી.
મિત્રો, આપણી સાથે અહીં રાંદલ માતાના દર્શન કરવા માટે ઠેઠ અમદાવાદથી ભક્ત આવેલા છે, વિજયભાઈ જોશી. એમને પૂછે, વિજયભાઈ, કેવી લાગણી થઈ છે અહીંયા આવ્યા પછી?
માતાજીનો સાક્ષાત્કાર જો આપણને અનુભવ કરવો હોય, ભલે ઘરમાં આપણે બેસીને મંદિરની પૂજા અર્ચના કરતા હોય, પણ જે મંદિરની અંદર માતાજી હાજરા હાજર છે એ તમે ખુદ અનુભવી શકો છો. અહીંનું આ તપોસ્થલી છે અને વર્ષો ત્યાં મારા માતા પિતા, મારા ભાઈ, અમે બધા વર્ષોથી અહીંયા જ આવીએ છીએ અને માતાજીનો સાક્ષાત્કાર એક દિવ્ય સ્વરૂપના આપણે અહીંયા દર્શન થાય છે.
વાહ.
મિત્રો, આજે આપણે dadva ni datar એવા રાંદલ માતાજીના દર્શન કર્યા. આપણે આપણી યાત્રાને હવે અહીં વિરામ આપીએ. આપ પણ જો અહીં ન આવ્યા હો તો રાંદલ માતાજીના દર્શન એક વખત અચૂક આવજો. જો આપ રાંદલમાના દર્શન કરવા અહીં આવ્યા હો તો કોમેન્ટમાં મને જણાવશો અને જો આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરી દેશો. આપણે ફરીથી મળીશું એક નવી યાત્રા સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌને જય માતાજી.